કેન્સર નામ પડે એટલે દર્દી અને દર્દીના સગાના મનમાં મૃત્યુની છાપ ઊભી થાય અને દરેક લોકો એવું માનવા માંડે કે કેન્સર એટલે કે કેન્સલ. આ સત્ય છે? સત્ય હકીકત નથી. કેન્સર થવાના ઘણા બધા કારણ છે, પરંતુ સૌથી મહત્વનું અગત્યનું કારણ એક જ લઈ શકાય કે શરીરમાં ઝેરની વૃદ્ધિ અને શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઘટવી. જ્યાં સુધી આપણે આપણા આહાર, ઔષધિ, વિહાર દ્વારા આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારતા નથી, ત્યાં સુધી એમાંથી કાયમી બહાર આવવું અસંભવ છે. એટલા માટે આયુર્વેદ ઔષધિનો સહારો, આપણા ખોરાકની અંદર શુદ્ધ અને સાત્વિક ઝેરમુક્ત ખોરાક અને યોગ પ્રાણાયામના માધ્યમથી આજે હજારો દર્દીને કેન્સર રૂપના રાક્ષસમાંથી બહાર આવવા માટેનો મને અવસર પ્રાપ્ત થયો છે. તો આપ સૌને હું કહેવા માગું છું, કમસે કમ આજથી 3 ઉપચાર કરો. નિત્ય એટલે નિત્ય ત્રિફળાનું સેવન કરો. આ હરડે, બેહડા, આમળા અમૃત છે, જે આપણા શરીરને ઝેરને બહાર કાઢશે. ભોજન પછી ત્રિફળા લ્યો તો ભોજનને પણ અમૃત બનાવશે. આ ઉપરાંત મોઢાના કેન્સરમાં સૌથી મોટું કારણ છે એ તંબાકુ છે, તો તંબાકુથી બહાર આવો અને પૃથ્વી પરનું અમૃત એટલે ગૌ માતાના દૂધ, ઘી અને ગૌમૂત્રનું જેટલું થાય એટલું સેવન કરીએ અને આ કેન્સરમાંથી બચીએ. તો આયુર્વેદથી ઉપાયમાં આ કેન્સરમાંથી, કેન્સલમાંથી મુક્તિ તરફ આવીએ. આયુર્વેદ, યોગ અને ભારતીય પરંપરાથી આપણે બહુ સારી રીતે એમાંથી બહાર આવી શકીએ છીએ. નમસ્કાર, પ્રણામ, જય આયુર્વેદ, જય ધન્વંતરી.